ઘણા સમય પહેલાની વાત છે, એક ચકલીનો પરિવાર તળાવમાં ડૂબી ગયો. તે કુટુંબમાં ફક્ત ઘરના વડા એટલે કે ચીડા જ બાકી હતા. હવે તે ખૂબ ઉદાસ રહેવા લાગ્યો. તેને બધું જ નાશ પામ્યું હતું. એક દિવસ ગુસ્સામાં તેણે તળાવને સૂકવવાની કસમ ખાધી. તે દિવસથી તેણે તળાવનું પાણી તેની ચાંચમાં ભરીને નજીકના ખેતરો અને નદીઓમાં ઠાલવવાનું શરૂ કર્યું. ચીડાને આમ કરતા જોઈને એક પંખીએ પૂછ્યું, આવું કેમ કરો છો? તેણે તેની સાથે બનેલી ઘટના કહી. પંખીએ કહ્યું કે તું કેવો મૂર્ખ માણસ છે, આમ કરવાથી તું અનેક જન્મમાં તળાવનું પાણી સૂકવી શકીશ નહીં. ચીડા બોલ્યા, તમારે મદદ કરવી હોય તો કરો, નહીતર સલાહ ન આપો. એ પંખી ચીડાને મદદ કરવા લાગ્યો. થોડી જ વારમાં એ ચીડા સાથે લાખો પક્ષીઓ આવ્યા. બધા પક્ષીઓને તળાવનું પાણી લઈ જતા જોઈને એક મહિલાએ પક્ષીઓને પૂછ્યું કે તમે બધા આવું કેમ કહી રહ્યા છો? પક્ષીએ સ્ત્રીને બધું કહ્યું. મહિલાએ કહ્યું, તમે લોકો ક્યાં સુધી આવું કરશો? પંખીએ કહ્યું, તમારે મદદ કરવી હોય તો કરો, નહીં તો સલાહ ન આપો. સ્ત્રી ઘરે જાય છે અને તેના પતિને બધું કહે છે. તેનો પતિ કહે, પંખી ક્યાં સુધી આવું કરતો રહેશે? સ્ત્રી તેના પતિને કહે છે, જો તમારી મદદ કરવી હોય તો કરો, નહીં તો સલાહ ન આપો. તે માણસ બધા ગામવાસીઓને આ વાત કહે છે. ગ્રામજનો તેમની સાથે પાણી પમ્પિંગ એન્જિન લઈને તળાવમાંથી પાણી ખાલી કરે છે. પક્ષીએ સૂકા તળાવમાં તેના પરિવારના સભ્યોના હાડપિંજરો જોયા. તો મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે સલાહ આપવા કરતાં મદદ કરવી વધુ સારી છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.